નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Surilo Satsang Officialમાં. તો ચાલો આજનો ટોપિક શરૂ કરીએ.
1. સૂકા કસુંબીના ફૂલ ગરમ કરી ગરમ ગરમ જ પાણી સાથે ખાવાથી જેમને પરસેવો બિલકુલ ન થતો હોય તેમને એ તકલીફ મટે છે. 2. થાઇરોઇડના વ્યાધિમાં આયોડિનયુક્ત આહાર વધુ પ્રમાણમાં લેવાથી રોગ કાબૂમાં આવે છે. આથી થાઇરોઇડના રોગીએ વધુને વધુ પ્રમાણમાં દૂધનું સેવન કરવું તથા નમક હંમેશા આયોડિનયુક્ત જ લેવું. 3. ચણાના લોટને પાણીમાં રગડીને તેમાં મધ મેળવી સોજા પર લગાડવાથી સોજો મટે છે. 4. ગરમ પાણીમાં આંબળાનો ભૂકો નાખી ઉકાળી એ પાણીથી વાળ ધોવાથી વાળ સુંદર અને ચમકતા બને છે. 5. કાળા મરી અને શેકેલી હળદરનું ચૂર્ણ ગરમ દૂધ સાથે લેવાથી શરદી મટે છે. 6. ખજૂર ખાઈ ઉપરથી ઘી મેળવેલું ગરમ દૂધ પીવાથી ઘા વાગ્યાથી કે ઘામાંથી પુષ્કળ લોહી વહી જવાથી આવેલી નબળાઈ દૂર થાય છે. 7. મોસંબીનો રસ પીવાથી શરીરની નબળાઈ દૂર થાય છે. 8. 5 પેસી ખજૂર ઘીમાં સાંતળીને ભાત સાથે ખાવાથી અને અડધો કલાક ઊંઘ લેવાથી નબળાઈ દૂર થઈ શકતી અને વજન વધે છે. 9. દૂધમાં બદામ, પિસ્તા, બદામ, એલચી, કેસર ખાંડ નાખીને ઉકાળીને પીવાથી ખૂબ શક્તિ આવે છે. 10. મેથીના કુમળા પાન બનાવીને ખાવાથી લોહીનો સુધારો થઈ શક્તિ આવે છે. 11. સૂકી ખારેકનું 200 ગ્રામ ચૂર્ણ બનાવી તેમાં 25 ગ્રામ સૂંઠનો ચૂર્ણ નાખી તૈયાર કરવું અને 5થી 10 ગ્રામ ચૂર્ણ રોજ 200 ગ્રામ દૂધમાં ઉકાળી થોડી ખાંડ નાખી રોજ સવારે પીવાથી શક્તિ આવે છે. 12. ટમેટાના રસમાં ખાંડ અને લવિંગનું ચૂર્ણ મેળવી પાણી પીવાથી આરામ થાય છે. 13. મરીનું ચૂર્ણ આંખમાં આંજવાથી માણસ બેભાન થયો હોય તો તે ચેતનામાં આવે છે. 14. મરીનું ચૂર્ણ નાકમાં ફૂંકવાથી બેશુદ્ધ માણસને ઘણી છીંકો આવે છે અને બેહોશી મટે છે. 15. શરીર ઠંડુ પડતું જાય ત્યારે 100 ગ્રામ પાણીમાં 5 ગ્રામ લવિંગ ભૂકો નાખી ઉકાળી તે પાણીથી દર્દીના હાથ, પગના તળિયા, છાતી, માથું, ગરદન બધે માલિશ કરવાથી શરીરમાં તાજગી આવે છે. 16. તુલસીના પાનને દહીં કે છાસમાં ખાવાથી વજન ઘટે છે અને શરીરની ચરબી ઓછી થાય છે. 17. નરણા કોઠે ખજૂર સાથે દૂધ પીવાથી લોહી શુદ્ધ થાય છે અને વજન વધે છે. 18. કોથમીરનો તાજો રસ અને લીંબુનો રસ ભેળવી રોજ સવારે પીવાથી લોહી શુદ્ધ બને છે અને વજન વધે છે. 19. 10 તોલા ખજૂર, 5 તોલા દ્રાક્ષ દરરોજ ખાવાથી શુક્લકડી શરીરમાં નવું લોહી પેદા થાય છે અને ખૂબ ફાયદો છે.
20. ટમેટાના સૂપમાં સાકર મેળવી પીવાથી અથવા શેરડીનો રસ પીવાથી પિત્ત મટે છે. 21. રાય અને મરીના ચૂર્ણને ઘીમાં મેળવી લેપ કરવાથી રસોળી મટે છે. 22. સૂકા આમળાના ચૂર્ણને ગાયના ઘી સાથે મેળવીને ચાટવાથી તોતડાપણું મટે છે. 23. સવારમાં સ્નાન કર્યા પછી તુલસીના 5 પાન પાણીની સાથે લેવાથી મગજની નિર્બળતા દૂર થાય છે અને યાદશક્તિ વધે છે. 24. લીંબુનું શરબત ખાંડ નાખીને પીવાથી અથવા 20 ગ્રામ ગોળ પાણીમાં ઓગાળી તેમાં એલચીના દાણા વાટી પીવાથી થાક દૂર થાય છે અને શક્તિ આવે છે. 25. રાત્રે તાંબાના લોટામાં પાણી ભરેલું રાખી સવારે ઉઠી તે પાણી પીવાથી દસ્ત સાફ આવે છે અને આરોગ્ય સારું રહે છે. 26. મરીના 2-3 દાણા રોજ ખાવાથી કોઈપણ રોગ થતો નથી. 27. કોઈપણ પ્રકારનું ઝેર પેટમાં ગયું હોય તો તુલસીનો રસ જેટલો પી શકાય તેટલો પીવાથી ઝેરનો દોષ નીકળી જાય છે. 28. 1થી 5 તોલા જેટલું મીઠું પાણીમાં મેળવીને પીવાથી તાત્કાલિક ઉલટી થઈ ઝેર બહાર નીકળી જાય છે. 29. અજમો ગરમ કરી તેના સરખા ભાગે સિંધવ લઈ વાટી ભેગું કરી તેમાંથી 3 ભાગ જેટલું ગરમ પાણી સાથે લેવાથી કોઠાનો વાયુ મટે છે. 30. નાગરવેલના પાન અને સરગવાની છાલને એકત્ર કરી રસ કાઢી પીવાથી નળા ફૂલ્યા હોય તે મટે છે. 31. સિંધવનું ચૂર્ણ ગાયના ઘીમાં મેળવી ખાવાથી સોજો મટે છે. 32. ચીકુના બીજનો ભૂકો કરી પાણી સાથે લેવાથી કિડનીમાં રહેલી પથરી જલ્દીથી નીકળી જાય છે, કારણ કે તેમાં યાની યુરેટિક નામનો ગુણધર્મ હોય છે. 33. વટાણાનું સેવન કરવાથી હાડકાં મજબૂત બને છે. વટાણામાં કેલ્શિયમ, ફોસ્ફરસ અને મેગ્નેશિયમ જેવા જરૂરી મિનરલ્સ હોય છે, જે હાડકાનું સ્વાસ્થ્યને સુધારે છે. 34. ગાયના દૂધની છાશમાં સિંધવ મીઠું નાખીને ઊભા ઊભા રોજ 21 દિવસ સુધી પીવાથી પથરી પેશાબ વાટે બહાર નીકળી જાય છે અને આરામ થાય છે. 35. લીલી મેથીના પાંદડાને ઘઉંના લોટ સાથે મિક્સ કરી તેની રોટલી બનાવીને દરરોજ ખાવાથી ડાયાબિટીસ જડમૂળમાંથી નાશ થઈ જશે. 36. તલના ફૂલ, ગોખરું અને સિંધવને કોપરેલમાં નાખી તેનો લેપ કરવાથી માથાની તાલ પડતી બંધ થાય છે. 37. આદુનો રસ, લીંબુનો રસ અને સિંધવ મિક્સ કરી ભોજનની શરૂઆતમાં લેવાથી ઉધરસ મટે છે. 38. થોડા નવશેકા પાણીમાં લીંબુનો રસ મેળવીને દર 2-3 કલાકના અંતરે નિયમિત પીવાથી શરદીમાં રાહત રહે છે. 39. નિયમિત રીતે કારેલાનો રસ પીવાથી ડાયાબિટીસમાં ફાયદો થાય છે.
40. દાડમની છાલને પાણીમાં પીસી તેની પેસ્ટ બનાવી વાળમાં રાત્રે લગાવીને સવારે વાળ ધોઈ નાખવા. આ પ્રયોગથી વાળની જૂ અને લીખ મરી જાય છે. 41. તીવ્ર કબજિયાતથી મળ ગંઠાઈ ગયો હોય તો ગરમ પાણીમાં દિવેલ મેળવી એનિમા લઈ શકાય છે. તમે રાતે સૂતા પહેલા એક ચમચી દિવેલ પણ લઈ શકો છો. 41. પગમાં ચીરા પડ્યા હોય તો ચીરામાં દિવેલની માલિશ કરવી. ક્રેક હીલની સમસ્યા દૂર થઈ જશે. 42. વાયુ વધી જવાથી ઉલટી થતી હોય તો અજમો ખાવાથી કે અજમો મીઠું મોંમાં રાખી ચૂસવાથી ઉલટીમાં રાહત થાય છે. 43. રોજ રાત્રે મધ, લીંબુ, ગ્લિસરીન અને ગુલાબજળ મેળવી પેસ્ટ જેવું બનાવી ત્વચા પર ઘસીને માલિશ કરવાથી ત્વચા સુંવાળી બને છે. જમ્યા પછી રોજ એક ગ્લાસ ગરમ પાણી પીવાથી ગેસ થતો નથી. 44. જો દાંતમાં સખત દુખાવો થતો હોય તો એલચી, લવિંગ અને જાયફળના તેલને મેળવીને તે તેલને રૂથી દુખતા દાંત પર લગાવવાથી દર્દ મટે છે. 45. રોજ સવારે ખાલી પેટ લસણની બે કળીઓ ખાવાથી હાર્ટ અને કોલેસ્ટ્રોલની સમસ્યામાં ફાયદો થવાની સાથે જ બધા પ્રકારના સંક્રમણ સામે લડવાની પણ તાકાત વધે છે. 46. જે લોકોને દૂધથી એલર્જી છે તેઓ રાતે એક ગ્લાસ ગરમ દૂધમાં ચપટી હળદર નાખીને પી શકે છે. તેનાથી વાયરલ ફ્લૂ સહિત અન્ય રોગો સામે પણ રક્ષણ મળે છે. 47. 8 બદામને રાતે પાણીમાં પલાળી સવારે તેની છાલ કાઢીને પીસી લો. પછી આ પેસ્ટને એક ગ્લાસ નવશેકા દૂધમાં મિક્સ કરીને પીઓ. 48. એક ગ્લાસ નવશેકા પાણીમાં મધ અને તજનો પાવડર મિક્સ કરીને તેનાથી કોગળા કરો. આ ઉપાય કરવાથી મોંની દુર્ગંધની સમસ્યા દૂર થાય છે. 49. અજમાના ચૂર્ણમાં સંચળ નાખીને હુંફાળા ગરમ પાણી સાથે લેવાથી ગેસ છૂટી જાય છે અને કબજિયાત મટે છે. 50. સંધિવાના સોજા પર અજમો નાખીને કકડાવેલું તેલ લગાવવાથી સોજા દૂર થાય છે અને પીડા ઘટે છે. 51. તપચાને કારણે પેટમાં દુખતું હોય તો વરિયાળી, અજમો અને સંચળનું ચૂર્ણ બનાવી હુંફાળા પાણી સાથે પીવાથી જવું. 52. ચા પીવાને બદલે મધને પાણીમાં ઘોળી પીવાથી થાક દૂર થશે તથા સ્ફૂર્તિ આવશે. 53. કારેલાના રસમાં ગાજરનો રસ મિક્સ કરીને 3 મહિના નિયમિત પીવાથી ડાયાબિટીસ કંટ્રોલમાં આવી જશે.